નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજના કરંટ ટોપિકમાં ખાસ ચર્ચા કરવી છે નવા અભ્યાસક્રમની. બિલકુલ, જે આ જૂનથી અમલીકરણ કરવામાં આવશે. ધોરણ એકથી બારના જે પાઠ્યપુસ્તકો બદલવામાં આવ્યા છે, સોળ પાઠ્યપુસ્તકો જે છે તે નવા કરવામાં આવ્યા છે. એટલે આ પાઠ્યપુસ્તકમાં મહત્વનું કહી શકાય કે નવી પેઢીને હવે શિસ્તના પાઠ ભણાવવામાં આવશે, જેની ઉણપ અત્યારના સમયમાં જોવા મળી રહી છે. ટ્રાફિક સેન્સ હોય કે પછી ગીતાસાર હોય, આ તમામ વસ્તુ જે છે આ પાઠ્યપુસ્તક, આ અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવે છે. અને એટલા જ માટે કે વિદ્યાર્થીઓ જે છે, વિદ્યાર્થીઓમાં જ્યારે પાયાનું ઘડતર વિદ્યાર્થીઓ કહી શકાય, એટલે જ તેમનામાં શિસ્તનું ઘડતર કરવા માટે પાયારૂપી આ શિક્ષણ મૂકવામાં આવ્યું છે, આ ઉમેરવામાં આવ્યો છે. આ અભ્યાસક્રમને કેટલો મહત્વપૂર્ણ સાબિત થશે તે આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ આના માટે આ ખૂબ જ જરૂરી છે કે શિસ્તના પાઠ ભણાવવા, જે આ ભગવદ્ ગીતાનો જે સાર છે, બાળક ભણીને બહાર નીકળે ત્યાં સુધી તેને તે ગીતાનો સાર સમજે ત્યાં સુધી આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને રાજ્ય સરકાર દ્વારા એવા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા છે કે જેનાથી એક વિદ્યાર્થી શિસ્તના પાઠની સાથે સાથે જે ગીતાનો સાર છે તે પણ સમજી શકે. અને આ વખતે જોવા જઈએ તો સાહીઠ સંસ્કૃત પાઠશાળા શરૂ કરવામાં આવી છે. એમાં જે કહી શકીએ કે છ વિષયોનો નવા અભ્યાસક્રમોમાં ઉમેરવામાં આવ્યો છે અને આ પણ ખૂબ જ એક સારી બાબત કહી શકાય શિક્ષણ જગત માટે. આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે મહેશ ભટ્ટ અને દક્ષેશ પંડ્યા, કે જેઓ શિક્ષણવિદ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
સૌપ્રથમ મહેશભાઈ, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે કે આ વખતના જે અભ્યાસક્રમ છે, જૂનથી જેના સોળ નવા પાઠ્યપુસ્તકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આ પાઠ્યપુસ્તકમાં સૌપ્રથમ વાત કરીએ તો બાળક એટલે કે કોઈ પણ વિદ્યાર્થી ભણીને બહાર નીકળે ત્યાં સુધી તે તમામ ગીતાનો સાર મેળવી લે એ પ્રમાણેના આ પાઠ્યપુસ્તક ઉમેરવામાં આવ્યું છે. એટલે ભગવદ્ ગીતા કે જેના ખૂબ જ લાંબા સમયથી ચર્ચા કરવામાં આવી રહી હતી કે આ પ્રમાણેનો અભ્યાસક્રમ તમામ માધ્યમમાં ઉમેરવો જોઈએ, તેનું અમલીકરણ આ જૂનથી કરવામાં આવશે. સૌપ્રથમ શું કહેશો આના વિશે આપ?
ખરેખર આપણે જે નવી શિક્ષણ નીતિ એનઈપી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીની અંદર શિક્ષણ વ્યવસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓને જે માર્ગદર્શન પૂરું પાડવા માટેનું જે બનતે મૂળભૂત સિદ્ધાંતો, એની અંદર આપણે એવું એક ટોપિક છે કે ભારતીય જ્ઞાન પ્રણાલી એટલે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ.
હમ હમ
તો ઇન્ડિયન નોલેજ સિસ્ટમના આધારે આપણે ધોરણ છ થી આઠ અને નવ થી બારની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ ઉમેરી રહ્યા છે. તો એના દ્વારા આપણે જો વિદ્યાર્થી જે છે, બરાબર, એ પોતાના રાષ્ટ્ર પ્રત્યે વફાદારી, એક નિષ્ઠા જાગૃત થાય, એ સાથે સાથે ભગવદ્ ગીતાની અંદર જે પણ જીવન મૂલ્યો છે એ જીવન મૂલ્યો પોતાના જીવનમાં અપનાવીને એક ભારતનો શ્રેષ્ઠ નાગરિક બને અને નવા યુગમાં એક નવા આયામ સાથે કદમથી કદમ મેળવીને ભારતને શ્રેષ્ઠ પોતાનું યોગદાન પ્રદાન કરે, એના માટેનો મુખ્ય ઉદ્દેશ છે ભગવદ્ ગીતા.
હમ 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 જી બિલકુલ. દક્ષેશજી, આપનું શું માનવું છે? ભગવદ્ ગીતાની તો આપણે વાત કરી, પરંતુ સાથે અહીંયા મહત્વપૂર્ણ એ પણ જોવા મળ્યું છે કે આ વખતના અભ્યાસક્રમમાં ટ્રાફિકના જે નિયમો છે, ટ્રાફિકની જે શિસ્ત છે તે પણ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. તેના સમયમાં આપણે સૌ જોઈ રહ્યા છે કે રાજ્યભરમાં કોઈ પણ શહેરની વાત લઈએ તો કોઈ પણ શહેરમાં ટ્રાફિક સમસ્યા ખૂબ જ જોવા મળી રહી છે. ટ્રાફિક સમસ્યા ત્યારે જ ઉદ્ભવે કે નાગરિકોમાં ટ્રાફિકને લઈને જે તેમની જે સમજ હોય તેની ઉણપ જોવા મળતી. હવે આ વસ્તુ જ્યારે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવે છે ત્યારે તે કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે?
ટ્રાફિકની સમસ્યાની વાત કરીએ તો આજે મોટા શહેરોમાં આ જે પ્રશ્ન છે એ ખૂબ જ પડકારજનક છે.
હમ
પરિસ્થિતિ એ પેદા થઈ છે કે આજે ઘર દીઠ વ્હીકલોનું પ્રમાણ એ ડે બાય ડે વધતું જાય છે.
જી
દરેકને પોતાનું સેપરેટ વ્હીકલ લઈને ચાલવું છે.
હમ
જોઈન્ટ ફેમિલી વાળો કોન્સેપ્ટ છે એ હવે આપણા સમાજમાંથી ડે બાય ડે દૂર થતો જાય છે, જેના કારણે દરેકને પોતાની ફ્રીડમ જોઈએ છે.
હમ હમ
સાથે સાથે આપણે વાત કરીએ કે જ્યારે આપણે નાના હતા, જો તમે જાણતા હો તો, કે આપણા માટે એક નવો જ વિષય એ ટાઈમે આપણને આપી દેવામાં આવ્યો હતો ને જેનું નામ હતું પર્યાવરણ.
હમ
ત્યારે આપણને એવું લાગતું હતું કે આ પર્યાવરણને આપણે શું લાગે વળગે, પરંતુ જેમ જેમ આપણે મોટા થતા ગયા તેમ તેમ આપણને પર્યાવરણનો ખ્યાલ આવતો ગયો.
જી હમ
પર્યાવરણ આપણા જીવન માટે કેટલું અગત્યનું છે, કેટલું મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે, એનો ખ્યાલ આજે આપણને આવી રહ્યો છે. એ તબક્કે આપણને આ ખ્યાલ હતો નહીં.
બિલકુલ.
હવે આની આ જ પરિસ્થિતિ જો ટ્રાફિક માટે બાળપણથી જ બાળકોના માનસ પટલ ઉપર જો રજૂ કરી દેવામાં આવે તો એ ટ્રાફિક અંગે અવેરનેસ એમની અંદર ક્રિએટ થશે.
હમ
અવેરનેસ ક્રિએટ થશે તો એ ટ્રાફિકની વેલ્યુ શું છે અને ટ્રાફિકથી થતી સમસ્યાઓથી કેવી રીતે બચી શકાય, આ બધી જ બાબતો જો બાળપણથી જ તેમને મગજ સુધી લઈ જવામાં આવે અને સરકાર દ્વારા આ જે પ્રયત્ન કરવામાં આવેલો છે એ તો ખૂબ જ આવકારદાયક છે, જેથી કરીને ઘણી બધી સમસ્યાઓ આના થકી એ સોલ્વ કરી શકાશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી હમ હમ જી બિલકુલ. મહેશજી, આપણે ગીતાની વાત કરીએ તો ગીતાના પાઠ ભણાવવા આ અભ્યાસક્રમમાં, ત્યારે તે ગીતાના પાઠ ભણાવવા અને તે વિદ્યાર્થીઓને સમજ પડાવે, કઈ રીતે આનું માળખું તૈયાર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને સરળ ભાષામાં ગીતાના તમામ જે પાઠ છે, તમામ જે શીખાડ શીખવાડવું જોઈએ તે આ તમામ અભ્યાસક્રમમાં બાળક જ્યારે ભણીને બહાર નીકળે ત્યારે તે સંપૂર્ણ રીતે ગીતાનો સાર તેને ખ્યાલ આવી ગયો હોય, તો આનું માળખું કઈ રીતે તૈયાર કરવામાં આવ્યું છે?
આમ જોઈએ તો ખરેખર બાળપણથી જો ભગવદ્ ગીતા બાળકના જીવનમાં આવે તો એને ત્યારે એ સમયે એવી સમજ સમજણ ના હોય કે આનાથી આપણને શું ઉપયોગ થશે, પરંતુ અત્યારે જે નવી શિક્ષણ નીતિ, બરાબર, એના આધારે જ્યારે પાઠ્યપુસ્તક નિર્માણ થયું તેના અમુક પ્રકારના જે નિયમો, નીતિ નિયમો બનાવેલા.
હમ
એમાં પહેલો જે નિયમ હતો કે ભારતીય જ્ઞાન પ્રણાલી. તો ભારતીય જ્ઞાન પ્રણાલી આપણે જોવા જઈએ તો બહુ વિશાળ છે.
જી
ચાર વેદ, ઉપનિષદ, બરાબર, પુરાણ, અઢાર પુરાણ, એવું જોઈએ, જ્યોતિષ, વ્યાકરણ, બહુ બધું છે.
હમ
એમાં સૌથી પહેલા આપણે શું લઈ શકાય તો એક નિષ્કર્ષ ઉપર આવ્યા કે આપણે ભગવદ્ ગીતા લઈએ.
હમ
અને ભગવદ્ ગીતાની અંદર વિદ્યાર્થીનો અત્યારના સમયમાં ડિપ્રેશનનો પ્રશ્ન હોય, યાદ ના રહેતું હોય, જીવનમાં ઘણા બધા પડકારો આવે, એનો સામનો કઈ રીતે કરવો, એ બધું મૂલ્ય ક્યાંથી મળે તો ભગવદ્ ગીતામાંથી મળે.
જી હમ
જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર અર્જુન નિરાશ થઈ ગયો, હતાશ થઈ ગયો, અને જ્યારે એને એવું કહ્યું બે સેના વચ્ચે ઉભો રહીને કે આ તો બધા મામકા પાંડવાશ્ચૈવ, બરાબર, એવો પ્રશ્ન જયારે ધૃતરાષ્ટ્ર સંજયને કરે છે અને એ સ્થિતિમાં જયારે સંજય વર્ણન કરે છે કે અર્જુન અત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં હતાશ થઈને, નિરાશ થઈને ઊભો છે, અને એ સમયે શ્રી કૃષ્ણએ, બરાબર, શ્રી કૃષ્ણ ભગવાને એને એ રીતના આખો ઉપર જવા માટેના જે પ્રયત્ન કર્યા છે, જે ઉપદેશ આપ્યો છે એ ભગવદ્ ગીતા છે.
જી હમ હમ જી
અને એ ભગવદ્ ગીતા અર્જુનને એવું બળ મળ્યું કે છેલ્લે એને સામે જે યુદ્ધ માટે જે હતાશ હતો, નિરાશ હતો, એમાંથી બહાર આવીને યુદ્ધ કરવા તૈયાર થયો.
જી
અને ફક્ત યુદ્ધ જીતવા માટે એ નહોતો તૈયાર, યુદ્ધનું પરિણામ શું હતું એ પણ કૃષ્ણએ એને પૂરેપૂરું ગીતામાં સમજાવ્યું. ત્યારબાદ કૃષ્ણએ એ પણ કીધું કે યથેચ્છસી તથા કુરુ, તારી જે મરજી હોય એ પ્રમાણે તું કર, મેં તને બધું સમજાવી દીધું.
હમ
એટલે અત્યારે જે જીવન મૂલ્યની અંદર પ્રારંભિક તબક્કે ધોરણ છ થી શરૂ થઈ રહ્યું છે, તો છઠ્ઠા ધોરણના બાળકો જે છે સંસ્કૃતના એટલા બધા જ્ઞાતા ના હોઈ શકે, બરાબર.
જી હમ જી
તો સરસ મજાના ચિત્ર વાર્તા સ્વરૂપે આ લોકોએ એવું સરસ મજાનું પુસ્તક તૈયાર કર્યું કે ચિત્ર વાર્તા સ્વરૂપે બાળકોના ચિત્ર દ્વારા એ આખી જે ભગવદ્ ગીતાની જે ફિલોસોફી છે, એનું જે જીવન મૂલ્ય છે એ આવરી લેવામાં આવે અને સહજ રીતે બાળક જાતે પોતે વાંચે તો પણ એને એનો અર્થ સભર જ્ઞાન થાય અને જીવનમાં એ અમલીકરણ કરી શકે એવું સરળ, સરસ અને ગુજરાતી ભાષાની અંદર આ લોકોએ માળખું તૈયાર કર્યું છે.
હમ હમ હમ
દરેક પાઠના અંતે એ જે એક મૂલ્ય હોય એ મૂલ્ય આધારિત એનું એક સંસ્કૃતમાં ભગવદ્ ગીતાના જે જે તે અધ્યાયના વય કક્ષા પ્રમાણે અને મૂલ્ય આધારિત એક શ્લોક હોય, એ શ્લોકનો સંસ્કૃત અને ગુજરાતીમાં અર્થ આપેલો હોય અને અર્થ આપ્યા સમજણ પણ આપેલી હોય અને એનું શુદ્ધ ઉચ્ચારણ માટે પણ આ લોકોએ દરેક ચેપ્ટર પ્રમાણે ક્યુઆર કોડ રાખેલો છે, તો એમાં શુદ્ધ જે તજજ્ઞ હોય સંસ્કૃતના એના દ્વારા ગીતાના શ્લોકનું ઉચ્ચારણ કરાવવામાં આવ્યું છે અને એની સાથે માર્ગદર્શિકા પણ શિક્ષકો માટે બનાવવામાં આવેલી છે કે એને વિદ્યાર્થીને કઈ રીતે ભણાવવું અને એના જીવન મૂલ્યો કઈ રીતે અલગ તારવવા, અને એવી પણ અંદર પ્રવૃત્તિઓ મૂકેલી છે, એક્ટિવિટી મૂકેલી છે, જેના દ્વારા વિદ્યાર્થી એક્ટિવિટી કરતા કરતા પોતાના જીવનની અંદર અમુક પ્રકારનું જે મૂલ્ય જે છે એ વય કક્ષા પ્રમાણે એ પ્રાપ્ત કરે અને અત્યારના સમયમાં જે ખૂબ જ જરૂરી મૂલ્યનું છે એ બધા મૂલ્યો અંદર આવરી લેવામાં આવ્યા છે.
હમ જી હમ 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 જી જી બિલકુલ. દક્ષેશજી, અત્યારે અહીંયા વાત કરીએ તો ટ્રાફિકના પાઠ ભણાવવામાં આવશે, સાથે સાથે પ્રાકૃતિક ખેતીનું પણ મહત્વ સમજાવવામાં આવશે. પ્રાકૃતિક ખેતીનું પણ અભ્યાસક્રમ જે છે તે ઉમેરવામાં આવ્યો છે. હવે આ કેટલું સાર્થક પુરવાર થશે?
પ્રાકૃતિક ખેતી એ આજના સમયની ખરેખર માંગ છે. કેમ કે આપણે હાલની પરિસ્થિતિ જોઈએ તો આપણી જે વસ્તી છે વિશ્વમાં આપણે પ્રથમ નંબરે છીએ, બરાબર?
હમ જી હમ
હવે આટલી બધી વસ્તીને અનાજની માંગને પહોંચી વળવા માટે એક શરૂઆતના સ્ટેજમાં ખેડૂતોએ શું કર્યું? તો રાસાયણિક ખાતરો છે, જંતુનાશક દવાઓ છે કે બિયારણોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કર્યો, જેથી કરીને થયું એવું કે ઉત્પાદનમાં વધારો થયો, પણ સાથે સાથે એની હાનિકારક અસરો આજે આપણે અનુભવી રહ્યા છીએ કે લાઈક એઝ અ કેન્સર છે કે ફૂડ પોઈઝન છે કે સ્કિન ડિસીઝ છે કે આવા જુદા જુદા પ્રકારના ઘણા બધા ઇસ્યુથી લોકો આજે ત્રાહિમામ પોકારી ગયા છે.
જી હમ બિલકુલ. હમ હમ
બીજું એ થયું છે કે જમીનની ફળદ્રુપતા ડે બાય ડે ઘટતી જાય છે, વધુ પડતા રાસાયણિક ખાતરો કે જંતુનાશક દવાઓ, પેસ્ટિસાઇડનો યુઝ કરવાથી.
હમ
તો હવે લેન્ડ ફર્ટિલિટી જે ડાઉન થતી જાય છે તેનાથી ભવિષ્યમાં ખતરો એ પેદા થવાની શક્યતા સર્જાઈ છે કે ઉત્પાદન ઘટશે.
જી
ઉત્પાદન ઘટશે તો પાછી અનાજની અછત સર્જાશે, અનાજની અછત સર્જાશે જેના પરિણામે ઘણી બધી સમસ્યાઓ એ આકાર પામશે.
હમ
તો બેટર છે કે ભલે સજીવ ખેતી છે કે પ્રાકૃતિક ખેતી આપણે એને કહી શકીએ, તો આજે એમાંથી ઉત્પન્ન થયેલી જે પેદાશો છે, ફળો છે કે શાકભાજી છે, વોટ એવર, તો એ આપણને આજે હેલ્થ માટેના તમામે તમામ પોષક તત્વો આપવા માટે એ પરિપૂર્ણ છે.
હમ હમ જી
અને આપણે જે રાસાયણિક ખાતરવાળા જે ફળો છે કે અનાજ છે કે શાકભાજીનો આપણે ઉપયોગ કરીએ છીએ, તો નથી આપણને તેમાંથી એનો સ્વાદ માણવા મળતો.
હમ
બીજું છે કે સ્મેલનો અભાવ છે અને આપણને જે સંતોષ થવો જોઈએ એ સંતોષ થતો જ નથી.
હમ હમ જી.
અને એની સામે પ્રાકૃતિક ખેતીમાંથી ઉત્પન્ન થતા અનાજ હોય, ફળો હોય કે શાકભાજી હોય, એ આપણને પોષક તત્વો પૂરા પાડે છે, આપણા સ્વાસ્થ્ય સામે કોઈ ખતરો નથી.
હમ.
અને આવનારા સમયમાં જો આપણે પ્રાકૃતિક ખેતીના અભિગમને સ્વીકારીશું નહીં તો કદાચ આના કરતા પણ વધારે નવા ને નવા રોગો એ આપણી સામે આવીને ઊભા છે અને એનાથી આપણે બચી શકીશું.
જી. હમ. હમ. દક્ષિણજી, જી જી દક્ષિણજી, જે રીતે આપે સમજાવ્યું કે પ્રાકૃતિક ખેતી કેટલી મહત્વની છે, બિલકુલ, કારણ કે ભારત દેશ છે તે કૃષિ પ્રધાન દેશ છે, તેમાં પણ પ્રાકૃતિક ખેતીનું અત્યારે જે મહત્વ વધી રહ્યું છે.
યા, બિલકુલ.
આ તો વર્ષોથી ચાલતી આવી આ ખેતી છે કે પ્રાકૃતિક ખેતીના આધારે આપણે કહી શકીએ કે ખૂબ જ આગળ અત્યારે વધી ચૂક્યા છે. ત્યારે હવે વિદ્યાર્થીઓમાં તેની સમજ કેળવાય તે માટે શું એવું રસપ્રદ રીતે આમાં અભ્યાસક્રમમાં પ્રાકૃતિક ખેતી વિશે ઉમેરવામાં આવ્યું છે કે જેનાથી તેમના તેમને આ અભ્યાસક્રમમાં રુચિ કેળવાય અને તેમને આ રસનો વિષય પણ લાગે?
રસપ્રદ રીતે જો એમની સમક્ષ આ વાત મૂકવામાં આવે તો તેમાં પ્રથમ ભૂમિકા આપણા શિક્ષકોની રહેશે કે શિક્ષકો જેટલો આ ટાસ્કને સારી રીતે રજૂ કરી શકે, એમનું પ્રેઝન્ટેશન જેટલું પાવરફુલ હશે એટલી એમની સમજ ઊંડી એમના માઇન્ડમાં ઉતરશે અને એમની મેમરીમાં એક વસ્તુ ફિક્સ થઈ જશે કે આપણા માટે આ વસ્તુ હાનિકારક છે અને આપણી માટે આ વસ્તુ ફાયદાકારક છે.
હમ. બિલકુલ. હમ. જી.
જો આટલી સ્પષ્ટ સમજ જો બાળકોને શરૂઆતથી જ આપવામાં આવશે તો મારું એવું માનવું છે કે આમાં પછી ભવિષ્યમાં આપણને આને લઈને આજે જે આપણે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છીએ એ ભવિષ્યમાં કદાચ એ પ્રોબ્લેમમાંથી આપણે મુક્ત થઈ શકીશું.
હમ. હમ. જી.
પણ આની શરૂઆત આપણે પ્રાઇમરી સ્ટેજથી જ કરવી પડશે, તો જ આના સારા પરિણામો આપણે મેળવી શકીશું.
બિલકુલ. હમ. જી બિલકુલ. મહેશજી, જે પ્રમાણે આપણે વાત કરીએ એમ કે ગીતાનું સિંચન કરવામાં આવશે, ભગવદ્ ગીતાના તમામ પાઠ ભણાવવામાં આવશે. હવે આ પાઠ ભણાવવાનું કાર્ય જે છે તે શિક્ષકો કરશે. હવે શિક્ષકોએ જ્યારે વિદ્યાર્થીઓને આ તમામ પાઠ જ્યારે સમજાવવા પડશે, તમામ પાઠ વિશે જ્ઞાન આપવું પડશે, ત્યારે શિક્ષકોએ ખાસ શું ધ્યાન રાખવું પડશે? કારણ કે આ વિદ્યાર્થીઓ પ્રથમ વખત ભણી રહ્યા છે અને એ વિદ્યાર્થીઓ કે જેમનામાં હજી તેમને ભગવદ્ ગીતા વિશે તમામ પાઠો, પાઠ એકથી લઈને તેમને તમામ અધ્યાયો પણ શીખવાડવાના છે, ત્યારે શિક્ષકોએ ખાસ વિદ્યાર્થીઓને ભણાવતી વખતે શું ધ્યાન રાખવું પડશે?
આ માટે આપણે દરેક જિલ્લાની અંદર ડાયટ સંસ્થાઓ હોય છે, એના દ્વારા એસઆરજી હોય છે, જે લોકો શિક્ષકોને યોગ્ય ટ્રેનિંગ આપે છે.
હમ.
તો જ્યારે અભ્યાસક્રમ આવી રહ્યો છે તો એ પહેલા શિક્ષકોની ટ્રેનિંગ લગભગ શરૂ થઈ ગઈ હશે, ના હોય તો ટૂંક સમયમાં એ આપવામાં આવશે કે આ જે પાઠ છે એને કઈ રીતે ભણાવવો, એમાંનું કોઈ મૂલ્ય કેવી રીતે કાઢવું, એ એ સાથે સાથે એને એક માર્ગદર્શિકા આવે છે એ પણ તૈયાર કરવામાં આવી છે, જેના દ્વારા શિક્ષક એ જે પાઠ છે અને એ પાઠનો જો હેતુ અને ઉદ્દેશ જે છે એ સારી રીતે બાળકોના ધ્યાનમાં લાવી શકે અને સારી રીતે સમજાવી શકે, એ માટે યોગ્ય એને ટ્રેનિંગ પણ આપવામાં આવશે.
જી. હમ. હમ. જી.
બિલકુલ. દક્ષેશજી, આપણે ખાસ વાત કરી કે જે પ્રાકૃતિક ખેતીનો અભ્યાસક્રમ ઉમેરવામાં આવ્યો છે, ટ્રાફિકના પાઠ ભણાવવામાં આવશે. હવે જ્યારે ટ્રાફિકના પાઠ એટલે અત્યારે ભણાવવા એટલા જરૂરી છે, કારણ કે નવી પેઢીને આ ટ્રાફિક શું છે, કારણ કે અત્યારના સમયમાં જોઈએ તો અકસ્માતોની ઘટના ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. યુવાનો જે છે તે અત્યારના યુવાનો અકસ્માતો ભોગ વધારે બનતા હોય છે અને કહી શકીએ કે નાગરિકના સ્વભાવમાં પણ તેની ઉણપ છે કે ટ્રાફિક સેન્સ કોને કહેવાય તે નથી ખબર પડતી.
બરાબર.
તો એના માટે નવી પેઢી જ્યારે આ તમામ વિષયો પર ભણશે તો એના માટે શિક્ષકોએ કેટલી તૈયારી રાખવી પડશે, શિક્ષકોએ કઈ રીતે આના માટે સમજાવવું પડશે તેમને?
સૌથી પહેલા તો શિક્ષકોએ આ કોન્સેપ્ટને ક્લિયર કરી દેવો જરૂરી છે કે જ્યાં સુધી આપણું બાળક એ લાયસન્સ માટે એની ઉંમર કમ્પ્લીટ થઈ જતી નથી અથવા તો એ લાયસન્સ ધરાવતો નથી થતો, ત્યાં સુધી તો એ નેવર વ્હીકલને ટચ નહીં કરે.
હમ
આ માટે પેરેન્ટ્સે પણ એલર્ટ થવું પડશે.
હમ
કેમ? કારણ કે કેટલીક વાર પેરેન્ટ્સને એક નાની અમથી ભૂલ એમને મોટા નુકસાન સુધી પહોંચાડી દેતી હોય છે કે પેરેન્ટ્સને ખ્યાલ નહીં હોતો અને બાળકો ઘરેથી ફોર વ્હીલર કે ટુ વ્હીલરની ચાવી લઈને નીકળી પડે છે અને એ સ્ટેજ એવો હોય છે કે એમને સ્પીડનો જ આનંદ હોય છે, પછી એને કંટ્રોલ કેવી રીતે કરવો એનો એમની પાસે કોઈ જ આઈડિયા કે ખ્યાલ હોતો નથી.
બિલકુલ. હમ જી.
પરિણામે ઘણા બધા અકસ્માતો નાદાનીમાં થતા હોય છે.
હમ
બીજું કે સ્પીડ એ તમને આનંદ આપે છે, પણ તમારું એ જીવન નથી, એ વાતનો ખ્યાલ બાળપણથી જ એમના માઇન્ડમાં એપ્લાય કરી દેવો ખૂબ જ જરૂરી છે.
હમ
સ્પીડ હોવી જોઈએ, પણ ક્યારે કે તમે એને કંટ્રોલ કરવા માટે તમારું માઇન્ડ પાવર એટલું હાઈ લેવલનું હોવું જોઈએ તો જ તમે સ્પીડથી તમે ગાડી ડ્રાઈવ કરી શકો, અધરવાઇઝ તમે ગાડી ડ્રાઈવ કરવા માટે લાયબલ નથી.
હમ હમ જી.
એક્ઝેક્ટલી. બીજી વાત એ છે કે પેરેન્ટ્સ જ્યાં સુધી એમનું લાયસન્સ ના આવે ત્યાં સુધી નેવર એમને ગાડી ચલાવવા ના આપે. બીજી વાત એ છે કે આપણા માટે આ ટ્રાફિકની સમસ્યા છે એ તો ખૂબ જ ચેલેન્જેબલ છે.
હમ હમ
ચેલેન્જેબલ એટલા માટે છે કે પીક અવર્સમાં આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા એરપોર્ટ પર જનારા જે યાત્રિકો છે કે હોસ્પિટલે જતી એકસો આઠ હોય કે એમ્બ્યુલન્સ વાહનો હોય કે કોઈ કોર્ટ મેટરના ઇમરજન્સી કેસ જ્યારે રોડ ઉપરથી પસાર થતા હોય તે સમયે એમનો જે ટાઈમ બગડી રહ્યો છે એ ટાઈમના કારણે ઘણી બધી અનેક સમસ્યાઓ આપણને સતાવતી હોય છે.
હમ હમ
અને આ સમસ્યાઓ માટે સોલ્યુશન એ જ છે કે જેટલું આપણે ડિસિપ્લિન સાથે ડ્રાઈવ કરીશું અને ટ્રાફિકના નિયમોનું પૂરેપૂરું પાલન કરીશું તો કદાચ આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે. બીજી એક વસ્તુ બાળકોના માઇન્ડમાં એ બી એપ્લાય કરવી જરૂરી છે કે ખાલી ડ્રાઈવ કરી લેવું એટલાથી સંતોષ માનવાની જરૂર નથી.
જી. હમ બિલકુલ.
ટ્રાફિકના કારણે આપણા પર્યાવરણને અનેક ગણું નુકસાન થાય છે કે લોકો એક તો પોતાના વ્હીકલો સ્ટોપ નથી કરતા, સિગ્નલ ઉપર ઓન રાખે છે, એક્ઝેક્ટ.
હમ. જી. હમ.
બીજું, એના કારણે જે પોલ્યુશન ક્રિએટ થાય છે, જેના પરિણામે આપણી સિટીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બગડી જતો હોય છે અને આપણે અનેક હાનિકારક સમસ્યાઓ સાથે ઓટોમેટિકલી જોઈન્ટ થઈ જતા હોઈએ છીએ.
હમ.
બીજી વાત કરીએ કે પર્યાવરણને નુકસાન થાય છે, આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય છે. વધુ પડતા સિગ્નલોના ભંગ થવાને કારણે અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. સરકાર પ્રયત્નશીલ છે, પેરેન્ટ્સ એલર્ટ છે, પણ કેટલીક વખત કેટલીક ગેરસમજ અને પોતાની ખોટી ફર્સ્ટ વન ફર્સ્ટ જે એન્ટ્રી કરવાની જે એમના માઇન્ડમાં રહેલી એ ગેલસા છે, જેના પરિણામે ઘણા બધા અકસ્માતોના મૂળ સુધી જો આપણે પહોંચીએ તો એક નાની અમથી ભૂલ કે આપણને ભયંકર પરિણામો સુધી લઈ જતું હોય છે.
બિલકુલ. હમ. હમ.
તો મારી એક નમ્ર અપીલ છે તમામ વાહન ચાલકોને, પ્લસ શાળાના શિક્ષકોને કે બાળપણથી જ બાળકોના માઇન્ડમાં આ વસ્તુ એપ્લાય કરી દેવામાં આવે કે તમે તમારી યોગ્ય ઉંમરે ડ્રાઈવ કરો, સેફ ડ્રાઈવ કરો, તમે સલામત રહો, સામેવાળી વ્યક્તિની પણ સલામતીનો આપણે પૂરતો ખ્યાલ રાખીને ડ્રાઈવ કરવો જોઈએ.
હમ. જી.
જો આ બધી બાબતો એમના માઇન્ડમાં બાળપણથી જ આપી દેવામાં આવશે તો કદાચ ભવિષ્યમાં ઘણી બધી સમસ્યાઓ સોલ્વ થશે, જેથી કરીને આપણું સમય બચશે, પર્યાવરણને નુકસાન થતું અટકાવી શકાશે.
હમ. જી.
સાથે સાથે જે ખતરાનું લેવલ ડે બાય ડે વધતું જાય છે, ખતરાનું પ્રમાણ પણ ઘટાડી શકાય.
હમ. હમ.
પણ આની શરૂઆત આપણે પ્રાઇમરી સ્ટેપથી જ કરવી પડશે.
જી.
હવે જે થઈ ગયું છે એને તો આપણે રિવર્સ કરી શકવાના નથી, પણ હવે જે નવી જનરેશન આવવાની છે કદાચ એના માટે આ બહુ જ હેલ્પફુલ છે અને સરકારનો બહુ જ સારો પ્રયત્ન છે કે આ વસ્તુ એમણે એજ્યુકેશન સાથે જોઈન્ટ કરી અને આવનારી પેઢીને એલર્ટ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે.
બિલકુલ. હમ. જી. બિલકુલ. મહેશજી, હવે ખાસ આપણે વાત કરીએ તો જે પાઠ્યપુસ્તકો તો ઉમેરવામાં આવ્યા છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે આ વખતે આપ સૌએ પરિણામ જોયું કે ધોરણ દસનું જે પરિણામ આવ્યું છે તેમાં માતૃભાષામાં ઘણા બધા મોટા ભાગના જે વિદ્યાર્થીઓ છે તે નપાસ થયા છે, એટલે કે ચાલીસ હજાર ઉપર વિદ્યાર્થીઓ નપાસ થયા. હવે આ વિદ્યાર્થીઓ માતૃભાષા ને જ સમજી નથી શકતા, માતૃભાષામાં જ તે ઉત્તીર્ણ નથી થઈ શકતા, ત્યારે આ નવા અભ્યાસક્રમો, તેમાં પણ ખાસ કરીને જે સામાજિક કેળવણી છે, શિસ્તના જે આ પાઠ છે તે વિદ્યાર્થીઓને ભણવામાં કેટલા મદદરૂપ થશે અને ત્યારે શિક્ષકોએ શું ધ્યાન રાખવું પડશે કે એક બાજુ માતૃભાષા કે જેનું તે નથી ઉમેરી શકતા કે તેઓ માતૃભાષામાં અત્યારે પોતે ઉત્તીર્ણ નથી થઈ શકતા, ત્યારે આ નવા અભ્યાસક્રમ કેટલી અસર કરશે આના ઉપર?
આપણે જેમ જાણીએ છીએ એમ નવો અભ્યાસક્રમ જે શરૂ કર્યો છે એની અંદર મૂળ જે ભાષા આપણે કહીએ તો એમાં આવે શ્રવણ, કથન, લેખન અને વાંચન.
હમ હમ
આ જે બે હજાર સત્યાવીસ સુધીનો જે સરકારનો નવી એજ્યુકેશન પોલિસી જે એપ્લાય કરવામાં ટાઈમ લાગશે, તો એ ટાઈમ લાગશે એ સમય દરમિયાન એની અંદર ભાષાના જે પુસ્તકો છે એમાં વાંચન, ગણન, લેખન એ બધી જે ક્ષમતાઓ છે, બરાબર, એનો વધારો એમાં કરવામાં આવ્યો છે.
હમ હમ
સમયાંતરે જે મૂલ્યાંકન પદ્ધતિ છે એ પણ બદલાવવામાં આવી રહી છે અને એની સાથે સતત અને સર્વાંગીણ એનું મૂલ્યાંકન થાય એ હેતુના નવા નવા આયામો પણ આની અંદર ઉપયોગમાં લેવામાં આવ્યા છે નવા પાઠ્યપુસ્તકની અંદર.
હમ
એની સાથે સાથે ટોય બેઝ એજ્યુકેશન એટલે છોકરાઓ જે રમકડા દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે, એક્ટિવિટી બેઝ એટલે પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે.
હમ
એની સાથે સાથે એ લોકોએ છ થી આઠ ધોરણની અંદર સંગીત હોય, ચિત્ર હોય, રમત ગમત હોય અને એ સાથે સાથે સ્કિલ બેઝ એજ્યુકેશન અને વ્યવસાયલક્ષી શિક્ષણ પણ અંદર આવરી લીધું છે.
હમ
તો આ બધા સાથે શું થવાનું કે જે પહેલાના અમુક પ્રકારનું જે બાળકો માટેના જે વાંચન, ગણન અને લેખન એની ઉપર ભાર જેટલો દેવા જોઈતો હતો એટલો નહોતો, હવે એ એક્ટિવિટી બેઝ ઉપર લઈ લીધો, જેના કરી છોકરાઓ પ્રવૃત્તિમાં જોડાશે અને રસ વધશે અને રસ વધશે એના લીધે એનું જે મૂલ્યાંકન કરશે અને મૂલ્યાંકન દ્વારા ઉપર જશે અને ચોક્કસ એના માટે
હમ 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 જી, એટલે નવા અભ્યાસક્રમ સાથે એટલે નવા અભ્યાસક્રમ સાથે પદ્ધતિ પણ બદલાવવામાં આવી છે, એટલે જ વિદ્યાર્થીઓ તેને સરળતાથી સમજી શકે.
જે વિદ્યાર્થી અત્યારે પ્રેશર હતું, ટેન્શન હતું, તણાવ હતો, એ થોડો થોડો આના લીધે દૂર થશે.
હમ
કેમ કે આની અંદર શું કર્યું, સ્કિલ બેઝ એજ્યુકેશન તો લીધું જ છે, એની સાથે સાથે એ લોકોએ જે ભણાવવાનું જે છે એને સંગીત સાથે, ચિત્ર સાથે, રમત ગમત સાથે, બીજી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા જોડી દેવામાં આવી છે, જેથી કરી એનું ભાડાંકન ઓછા ઓછું થઈ જશે અને અમુક પ્રકારના જે વિષયો જે હતા, પાઠ્ય જે હતા એ બદલવામાં આવ્યા છે, જેથી કરીને ઘણો ફેરફાર.
જી. હમ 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 જી. હમ જી, બિલકુલ. એટલે હમ અને એટલે જ કહી શકીએ કે જ્યાં સુધી બાળકોને તેમને તેમને રુચિ હોય, તેમને રસ હોય તે રીતે ભણાવવામાં આવે તો બાળક જે છે તે વધારે તે અભ્યાસક્રમમાં ધ્યાન આપશે. અને જ્યારે આ ગીતાના પાઠ ભણાવવામાં આવશે, સામાજિક કેળવણીના પાઠ ભણાવવામાં આવશે, શિસ્તના જે પાઠ છે તે ઉમેરવામાં આવ્યા છે. આશા રાખીએ છીએ કે આ નવા પાઠ્યપુસ્તક જે ઉમેરવામાં આવ્યા છે તે વિદ્યાર્થીઓમાં શિસ્તની કેળવણી પણ સમજાવે અને સાથે ગીતાના જે આ પાઠ છે તે પણ, તેમનો જે ગીતાનો જે સાર છે તે પણ વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા પૂરી મહેનત સાથે સમજાવવામાં આવે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો જે આ જૂનથી એક ધોરણ એકથી ધોરણ બાર સુધીમાં જે અભ્યાસક્રમમાં જે આ ફેરફાર કરવામાં આવ્યો છે, જે નવા પાઠ્યપુસ્તકો, સોળ પાઠ્યપુસ્તકો બદલવામાં આવ્યા છે અને આ નવા પાઠ્યપુસ્તકો કહી શકીએ કે આ નવી પેઢીને નવી શિસ્તના જે પાઠ છે, તે ભણાવવા માટે અત્યારે ખૂબ જ જરૂરી છે. અત્યારના સમય જે જોવા જઈ રહ્યા છે કે નાગરિકોમાં જે છે ટ્રાફિકની જે સમસ્યા છે તેને લઈને તે સ્વભાવમાં ઉણપ જોવા મળી રહી છે. તો બીજી તરફ ગીતાના પાઠની વાત કરીએ તો પોતાની સંસ્કૃતિનું સિંચન થાય, તે પ્રમાણેના પોતાના સંસ્કારનું સિંચન થાય, તમામ જે પ્રયત્નો છે તે આ અભ્યાસક્રમમાં આવરી લેવામાં આવ્યા છે અને અભ્યાસક્રમમાં આવરી લેવાથી જે નવી પેઢી છે તેમને આપણી જે સંસ્કૃતિ છે, આપણા જે સંસ્કાર છે, સાથે શિસ્ત શું છે તેના વિશે પણ તે સમજ કેળવી શકે. તો હાલ કરંટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.